મહીસાગરના ખાનપુરમાં જાતિના દાખલાનો વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. ખાનપુરમાં આદિવાસી સમાજના શિક્ષણ બહિષ્કાર બાદ હવે શાળા સમિતિમાંથી પણ રાજીનામું પડશે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ આવતીકાલે ખાનપુર પ્રાથમિક શાળા સમિતિ રાજીનામું આપશે. જો જાતિનું પ્રમાણપત્ર નહીં મળે તો અન્ય હોદ્દા પરથી પણ રાજીનામું આપશે. આ માટે સોશિયલ મીડિયા પર એક પત્ર વાયરલ થયો, જેમાં આવતીકાલે રાજીનામું આપવાનું આવાહન કરવામાં આવ્યું છે. તો મહીસાગર ખાનપુરમાં જાતિના દાખલાનો વિવાદ વધુ વકરી રહ્યો છે. ખાનપુરમાં આદિવાસી સમાજના શિક્ષણના બહિષ્કાર બાદ હવે શાળા સમિતિમાંથી પણ રાજીનામું પડશે એવું સૂત્રો દ્વારા માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો શિક્ષણના બહિષ્કાર બાદ હવે શાળા સમિતિમાંથી રાજીનામાની પ્રક્રિયા એ હાથ ધરવામાં આવશે અને એક પત્ર લખવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયા ઉપર આ પત્ર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો ખાનપુર પ્રાથમિક શાળા સમિતિ રાજીનામું આપશે એ સૂત્રો પાસેથી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જાતિનું પ્રમાણપત્ર નહીં મળતા વધુ હવે આ વિવાદ ઉગ્ર બની રહ્યો છે. રાજીનામું આપવાનો પત્ર પણ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. સોમવારે રાજીનામું આપવાનો પત્રમાં ઉલ્લેખ પણ કરવામાં આવ્યો છે. તો શાળા સમિતિમાંથી હવે રાજીનામા પડી શકે છે. આવતીકાલે રાજીનામું પડશે. મહીસાગરનું ખાનપુર અને ખાનપુરમાં શિક્ષણના બહિષ્કાર બાદ હવે શાળા સમિતિમાંથી રાજીનામાનો દોર શરૂ થાય તો નવાઈ નહીં. તો આ મુદ્દે સંવાદદાતા વિશાલ ફોન લાઈન પર. વિશાલ, ખાનપુરમાં જાતિના દાખલાનો વિવાદ અને હવે આ વિવાદ વધુ ઉગ્ર બન્યો છે. તો આદિવાસી સમાજના શિક્ષણના બહિષ્કાર બાદ હવે શાળા સમિતિમાંથી પણ રાજીનામાનો દોર શરૂ થશે. વિશાલ.
અંકુર, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો દિવાળી પછી જે રીતે શાળાઓ ચાલુ થઈ છે ત્યારે ખાનપુરમાં છેલ્લા ઘણા વર્ષોથી દાખલા નથી મળ્યા, જેને લઈને જે આદિવાસી સમાજ છે તેમનો ભારોભાર વિરોધ જોવા મળી રહ્યો છે. કહી શકાય કે દિવાળી સમય પછી જે શાળા ખુલી છે ત્યારબાદ અત્યાર સુધી એક પણ બાળકને શાળામાં આદિવાસી સમાજ દ્વારા નથી મોકલવામાં આવ્યો. કહી શકાય કે સીધું શિક્ષણ કાર્ય તેમનું બગાડવામાં આવી રહ્યું છે. ઘણી સમિતિઓ દ્વારા હાલ તંત્ર દ્વારા સમજાવવામાં આવ્યા, પણ તેમ છતાં પણ જે સ્થાનિક રહીશો છે તે ટસના મસ નથી થઈ રહ્યા. અને ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ફરી એક વખત ચીમકી ઉચ્ચારી છે, જેમાં સોશિયલ મીડિયામાં પણ તેનો દોર ચાલી રહ્યો છે. કહી શકાય કે જે એસએમસીના સભ્યો છે તેઓ ધડાધડ રાજીનામા આપશે. કહી શકાય કે જાતિનું પ્રમાણપત્ર નહીં મળવાના કારણે તેઓ પોતાના હોદ્દા ઉપરથી સ્વૈચ્છિક રાજીનામું આપવાના છે. અત્યારે હવે જોવાનું રહ્યું કે કેવા પ્રકારની રણનીતિ અને સરકાર કેવા પ્રકારની તે લોકોને ધ્યાને લઈને સાંભળે છે કે દાખલા આપે છે કે કેમ, તે જોવું રહ્યું. જી.
જી બિલકુલ વિશાલ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.